મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ કચ્છની આરોગ્ય સ્થિતિથી કેબિનેટને કરાવ્યા વાકેફ. તો પ્રધાનમંત્રીના ગુજરાત પ્રવાસ અંગેના આયોજન, અતિવૃષ્ટિથી પાકને થયેલ નુકસાની અંગે પણ બેઠકમાં ચર્ચા. શક્તિપીઠ અંબાજી ખાતે જિલ્લા કલેક્ટરે ભાદરવી પૂનમના મહામેળાનો કરાવ્યો પ્રારંભ. મેળા દરમિયાન યાત્રાળુઓ સવારે છ થી રાત્રે બાર વાગ્યા સુધી કરી શકશે દર્શન. યાત્રાળુઓને વીમા કવચથી કરાયા સુરક્ષિત. વીમા કવચ અંબાજીથી વીસ કિલોમીટરના ત્રિજ્યામાં પડશે લાગુ. પ્રધાનમંત્રી નાગરિક ઉડ્ડયનના બીજા એશિયા પ્રશાંત મંત્રી સ્તરીય સંમેલનમાં લેશે ભાગ. સભ્ય દેશોને દિલ્હી ઘોષણાપત્ર અપનાવવા કરશે અપીલ. દિલ્હી ઘોષણાપત્ર વિમાન ક્ષેત્રને નવી ઊંચાઈ પર લઈ જવાનો એક દૂરદર્શી રોડમેપ. રાજસ્થાનના જોધપુરમાં તરંગ શક્તિ ટ્વેન્ટી ફોર યુદ્ધાભ્યાસ. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ સંરક્ષણ પ્રદર્શન આઈટેક્સ ટ્વેન્ટી ફોરનું કર્યું ઉદ્ઘાટન. કહ્યું, ભારતનું સંરક્ષણ ક્ષેત્ર આત્મનિર્ભર ભારતના સંકલ્પ સાથે ગતિથી વધી રહ્યું છે આગળ. હરિયાણા વિધાનસભા ચૂંટણીમાં ત્રિકોણીય જંગ. ઉમેદવારી નોંધાવવાનો આજે અંતિમ દિવસ. ભાજપે વધુ ત્રણ સહિત તમામ નેવું સીટો પર જાહેર કર્યા ઉમેદવાર. આપ સાથે ગઠબંધન ન થતા કોંગ્રેસે જાહેર કર્યા ચાલીસ ઉમેદવારો, જ્યારે આપે ઓગણીસ ઉમેદવારોનું લિસ્ટ કર્યું જાહેર. ઉપરવાસથી ભારે પાણીની આવકથી સરદાર સરોવર નર્મદા ડેમની સપાટી પહોંચી એકસો પાંત્રીસ પોઈન્ટ સડસઠ મીટરે. નર્મદા ડેમના પંદર દરવાજા એક પોઈન્ટ નવ મીટર ખોલાયા. વડોદરા, ભરૂચ અને નર્મદાના બેતાળીસ ગામોને કરાયા એલર્ટ. કાલુપુર રેલવે સ્ટેશનના નવીનીકરણની કામગીરી પૂરજોશમાં. આજથી સારંગપુર સર્કલથી કાલુપુર રેલવે સ્ટેશન સુધીનો એક તરફનો રસ્તો વાહન વ્યવહાર માટે રહેશે બંધ. મુસાફરોને અગવડ ન પડે તે માટે વૈકલ્પિક વ્યવસ્થા. એએમટીએસ અને બીઆરટીએસના રૂટમાં કરાયા ફેરફાર. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની મોટી કાર્યવાહી. સરખેજ વિસ્તારમાંથી એક કરોડથી વધુના એમડી ડ્રગ્સ સાથે બે શખ્સોની કરી ધરપકડ. એક શખ્સ ફરાર. આરોપીઓની કરાઈ રહી છે પૂછપરછ. હવે ગૂગલ એઆઈથી મેળવી શકાશે ટીબી અને શ્વસનની બીમારીનું નિદાન. પોતાની ખાંસી કે છીંકના સાઉન્ડને ગૂગલ એઆઈ મોડલ પર અપલોડ કરતા બીમારીની મળશે માહિતી. પ્રાયોગિક ધોરણે ત્રીસ કરોડ ઓડિયો રેકોર્ડિંગનો કરાયો અભ્યાસ.
વૈશ્વિક હકારાત્મક પરિબળોના પગલે ભારતીય શેર બજારમાં તેજી. સેન્સેક્સ એકસો ઓગણસાઠ પોઈન્ટ વધી એક્યાસી હજાર છસો છપ્પન પર, તો નિફ્ટી સિત્યોતેર પોઈન્ટ વધી ચોવીસ હજાર નવસો છન્નું પર કરી રહ્યા છે કારોબાર. બેંક, IT, મેટલ્સના શેરોમાં તેજી, સોના ચાંદીના ભાવમાં સામાન્ય વધારો.